ભારત માતા કી જય! ભારત માતા કી જય! આજે લંડન હેરો ખાતે છસો બાઇક રાઇડર્સ અને સો જેટલા ગાડીના રાઇડર્સ સાથે લંડન તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે, જે તિરંગા યાત્રા આજે સતત ત્રીજા વર્ષે પ્રવેશી રહી છે. ભારતીય દ્વારા અને ભારતીય મૂળ દ્વારા કરવામાં આવેલા આ આયોજનને અઠાટ સમર્થન મળી રહ્યું છે છેલ્લા ત્રણ વર્ષથી, તો તે બદલ તમામ ડિલિવરી રાઇડર્સ થકી હું સૌનો આભાર માનું છું. લંડનના તમામ આગેવાનો તથા અ, લંડનમાં વસતા મૂળ ભારતીય લોકોનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમારી આ તિરંગા યાત્રાને આટલું સમર્થન મળી રહ્યું છે અને છ- સતત ત્રીજા વર્ષે આજે જ્યારે આ તિરંગા યાત્રા પહોંચી છે ત્યારે આવું ને આવું સમર્થન મળતું રહે અને તમામ ભારતીય મૂળના લોકો આપણની જોડે આમને આમ ઊભા રહે, ભારતની અખંડતા, પ્રભુતા અને એકતા માટે આવા ને આવા કાર્ય કરતા રહે અને અમને સમર્થન આપતા રહે, એના માટે તમામ રાઇડર વતી હું સૌનો આભાર માનું છું. વંદે ભારત માતા કી જય! જય શ્રી રામ.